સાધલી ગામે મહિલા સરપંચના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ ઉપર લાકડીના ફટકા મારી હુમલો કરતા ચકચાર મચી જવા પામી હતી. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે જૂની અદાવતને લઈ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ ઉપર મહિલા સરપંચના પુત્ર દ્વારા લાકડીના ફટકા મારી જાનલેવા હુમલો કરાયો હતો. 2 માસ અગાઉ પંચાયતી કામ બાબતે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પતિ જયેશ પટેલ તેમજ સાધલી ગ્રામ પંચાયતના મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમની સાધલી ગ્રામ પંચાયતમાં બબાલ થઈ હતી, જેને લઈ પોલીસ ફરિયાદ પણ થવા પામી હતી. મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમ પોતાના ઘરે નકુમ ફળિયામાં જતા હતા. એ સમય દરમિયાન સાધલી ગ્રામ પંચાયત પાસે મહિલા સરપંચ મનીષાબેન પટેલના પુત્ર દ્વારા મહિલા સદસ્યના પતિ સરફરાઝ નકુમ ઉપર કેમેરા રેકોર્ડિંગમાં દેખાયા મુજબ જમીન પટેલ દ્વારા અચાનક હુમલો કરી લાકડીના ત્રણ ચાર ફટકા તેમજ લાત મારતા સરફરાઝ નકુમને તાત્કાલિક સાધલીની બિદનહરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવ અંગેની જાણ શિનોર પોલીસને થતાં શિનોર પીએસઆઈ આર આર મિશ્રા તેમજ કરજણના સીપીઆઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. શિનોર પોલીસ દ્વારા સરફરાઝ નકુમની ફરિયાદ લઈ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા.